સુરતમાં નવ દિવસ પહેલા દીપડો ભાઠા ગામ નજીક દેખાયો હતો. ત્યારબાદ વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે ત્રણ પાંજરા મૂકવામાં આવ્યા હતા. સુરતના ભાઠા ગામ અને તેની આસપાસના વિસ્તારોમાં તાજેતરમાં દીપડા દેખાવાની ઘટનાઓ વિશે માહિતી શોધી હતી. ભાઠા ગામ નજીક દીપડાને પકડવા માટે વન વિભાગ દ્વારા ચાર દિવસ પહેલા ભાટપોરમાં દીપડા દ્વારા ગાયના વાછરડાના શિકારની ઘટનાની પુષ્ટિ કરો અને તેના વિશે વધુ વિગતો મેળવી હતી. આ ઘટનાઓને પગલે વન વિભાગ દ્વારા નાઇટ વિઝન કેમેરા ત્યાં સ્થાપિત કરવામાં આવે છે અને દીપડાની કોઈ તસવીરો કે વિડીયો ઉપલબ્ધ છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી હતી. રાત્રિના સમયે એકલા ન નીકળવા અને ઘરની બહાર લાઇટો ચાલુ રાખવાની વન વિભાગ દ્વારા લોકોને અપીલ કરાઈ હતી. જુઓ શું જણાવી રહ્યા છે આરએફઓ અધિકારી નીતિનભાઈ વરમોરા.
હું Nitin Varmora, range forest officer Dumas તરીકે હું ફરજ બજાવું છું. અમને છેલ્લા દસ બાર દિવસથી ભાઠા ગામના લોકો દ્વારા જાણ કરવામાં આવી હતી કે અહીંયા વન્ય પ્રાણી જેવું કોઈ પ્રાણી અહીંયા ફરે છે. તેથી અમારી ડુમસ રેન્જની ટીમ દ્વારા ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરી છે અને ત્યાંના ફૂટપ્રિન્ટને બધી તપાસ કરી છે. ત્યારબાદ અમારી સ્ટાફ દ્વારા અમે ત્યાં ત્રણ પાંજરા મારણ સાથે મૂકવામાં આવેલા છે અને દીપડો કે જે કોઈ પણ વન્ય પ્રાણી હોય એ જલ્દીથી જલ્દી પાંજરામાં પકડાઈ જાય એવી અમે પણ આશા રાખીએ છીએ. તેમજ બીજી વાત એ કરું કે ભાઠા ગામ તેમજ આજુબાજુના બીજા ગામ છે એ લોકોને પણ અમારા તરફથી એ સંદેશ આપવા માગું છું કે તમે તમારા ગામની આજુબાજુ તેમજ ઘરની આજુબાજુ કોઈ પણ તમારો ખાવાનો એઠવાડ હોય કે કોઈ પણ માંસાહારી કે એવું કંઈ પણ હોય તો ગામની આજુબાજુ કે ઘરની આજુબાજુ ના નાખો, જેથી કોઈ પણ વન્ય પ્રાણી હોય, દીપડા જેવું હોય કે એ ખાવા માટે મોટા ભાગે આવતું હોય છે. ખોરાક અને પાણી એ જ એમનો મુખ્ય આધાર હોય છે. એની શોધમાં એ ગામ તરફ આગળ વધતું હોય છે. જેથી ગામ લોકોને એટલી અપીલ છે કે એઠવાડ કે પાણી કે એવું કંઈ સ્ત્રોત હોય તો તમારા ઘરની આજુબાજુ ના નાખો, એને કોઈ બીજી જગ્યાએ એને નિકાલ કરવાની વ્યવસ્થા કરો.
હવે સાહેબ, ખાસ કરીને સિટીથી નજીકનો વિસ્તાર છે તો કેટલું લોકો માટે ભયજનક કહી શકાય?
આમાં ચોક્કસ વાત તો એ છે કે ભયજનક જેવું તો ઠીક છે, પણ દીપડો છે એટલે એ માંસાહારી પ્રાણી છે અને એ નિશાચર પ્રાણી છે, એટલે નાઇટના ટાઈમે નીકળતો હોય છે. તેમજ અત્યાર સુધી તો કોઈ દીપડાએ કોઈ મનુષ્યને કોઈ હાનિ પહોંચાડી એવા ન્યૂઝ અહીંયા આવેલા નથી. તેમજ એ ઠીક છે, કોઈ પ્રાણી છે, પશુ પક્ષી છે, એનો શિકાર કરતો હોય છે અને એની પ્રવૃત્તિ જે છે એની વૃત્તિથી એ ટેવાયેલો છે. પશુ પક્ષી ખાઈને એ પોતાનું ગુજરાન ચલાવે છે. જેથી એ તમે જોશો તો કામરેજ તરફથી ધીરે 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 આ નદીના રસ્તે રસ્તે આગળ વધતો જોવા મળી શકે છે.